વાલા ભક્તજનો, એ મહારાજ સભા કરીને બિરાજમાન હતા. ક્યાં બેઠા છે મહારાજ? લક્ષ્મીવાડીએ, આંબા નીચે બેઠકે સંતો ભક્તો બેઠા હતા. અલૈયા ભક્ત પણ બેઠા છે. મહારાજે એ વખતે વાત કરી કે જે પોતાને દેહરૂપ માને તેને સંકલ્પ થાય છે. એટલે સંકલ્પ તો થાય, પણ દેહ ભાવના, દેહરૂપ માને એટલે. પણ આ શરીર એ તો પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આ પંચભૂતનો બનેલો છે આ શરીર, આ દેહ. અને આ જીવ તો પંચભૂતના દેહ થકી જુદો છે. જો આપણે આપણા ગાઢ સંકલ્પને જોવા હોય ને તો દેહથી થોડુંક નોખું પડવું પડે. આ પંચભૂતનું શરીર, પછી સૂક્ષ્મ શરીર, એ 14 તત્વનું, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય અને 5 પ્રાણ અને 4 અંતઃકરણ. આ 19 તત્વનું આ શરીર છે. એમાં અંતઃકરણને પણ ઓળખે ને એનાથી નોખો પડે એ સૂક્ષ્મ શરીર, ઓળું સ્થૂળ શરીર. તો એનાથી પોતે નોખો પડે એટલે મનથી પણ નોખો પડે, તો અમે દેખાય ને, દ્રષ્ટારૂપ થવું પડે. મહારાજ કે આપણો જીવ છે એ અનાદિ છે, એ કોઈનો માર્યો મરતો નથી, કોઈનો બાળો બળતો નથી, એવો સત્ય સ્વરૂપ, એવો આત્મા છે આપણો. આપણે કેટલા દેહ ધાર્યા છે, જ્યાં જાય ત્યાં પાછો દેહરૂપ થઈ જાય હો. આ માનવ શરીરમાં આવે તો એ દેહરૂપ, પશુ પંખીમાં જાય તો ત્યાં એ રૂપ. અને પછી બીજા દેહમાં કંઈ જુદા પડવાનું જ્ઞાન તો છે જ નહીં, એ આ માનવ દેહમાં જુદા પડવાનું જ્ઞાન છે. અને એમાંય આ સત્સંગનો યોગ છે, એટલા માટે જુદા પડાય એવું છે આપણે ધારીએ તો. આ મહારાજના પ્રતાપથી મહારાજે એવી વાત કરી, દેહથી નોખું થવું અને દેહમાં જીવ જોડાય છે, દેહરૂપ થઈ જાય છે, એટલે સંકલ્પ વિકલ્પને પોતાના માનીને ચાળા ચૂથતો આ જીવ ફરે છે.
પરંતુ તેમાં જે અસત્ય સંકલ્પ થાય છે એ દેહના છે, અને સત્ય સંકલ્પ જે થાય છે એ આત્માના અભિમાન સાથે, પોતાની જાગૃતિ સાથે થાય છે. એટલે મનનું સ્વરૂપ તો સંકલ્પરૂપ છે જ, પણ સારા સંકલ્પો નબળા સંકલ્પો કરવા, દેહરૂપા જીવ વર્તે તો નબળા સંકલ્પો થાય, વિષયોના સંકલ્પો થાય. આત્મારૂપ વર્તી ભગવાનનો મહિમા સમજે તો એને ભગવાન સંબંધી સંકલ્પો થાય. માટે મહારાજ કે પોતાને દેહરૂપ માનવું નહીં, એવી મહારાજ વાત કરે છે. એ સભામાં મહારાજ બેઠા છો અહીંયા જો. પછી મહારાજે અલૈયા ભક્તને કીધું કે તમારો આ જમણે અંગૂઠે કરી અને હૈયું દાબો. મહારાજ સામે બેઠા, ભગતે સામે બેઠા, અલૈયા ભગત, કે તમારા જમણા અંગૂઠેથી આમ હૈયું દાબો ને તમારી વૃત્તિ હૃદયને વિશે લાવો. એટલે આ બધી વૃત્તિને ઓળખવી પડે હો. થોડોક અભ્યાસ કરી તો મહારાજની કૃપાથી એના વચનામૃતના અભ્યાસથી એ વૃત્તિની પણ ઓળખાણ થાય કે વૃત્તિને હૃદયમાં લાવો મહારાજ કે. અલૈયા ભગતે આમ કર્યું એટલે મહારાજની કૃપાથી અલૈયા ભગતને વિગત થઈ, દેહ અને આત્મા જુદા દેખાણા અને આત્મામાં ભગવાનના દર્શન થયા. પોતે સંકલ્પથી જુદા છે એવું દેખાણું. સંકલ્પ એટલે કોણ? મનનું સ્વરૂપ. જે સંકલ્પ થાય છે એનાથી પોતે જુદા દેખાણા, પોતાનું સ્વરૂપ દ્રષ્ટા બન્યા. પછી મહારાજ બોલ્યા, હવે બ્રહ્મરંધ્રને વિશે વૃત્તિ ખેંચો. હૃદયમાંથી ક્યાં? બ્રહ્મરંધ્રમાં વૃત્તિ ખેંચો. વૃત્તિ ખેંચી એમાં તેજ દેખાણું અને એ તેજમાં મહારાજ પ્રત્યક્ષ બેઠેલા જણાણા. અહીંયા તો મહારાજ બેઠકે બેઠા હતા, પણ વૃત્તિ હૃદયમાં લીધી, હૃદયમાંથી બ્રહ્મરંધ્રમાં લીધી, એટલે ત્યાં ભગવાનનું ધામ આમ તેજ દેખાણું અને એ તેજમાં મહારાજની મૂર્તિ દેખાણી અને પોતાનો આત્મા જુદો દેખાણો. આમ તો વ્યતિરેક ભગવાનના દર્શન કરવા હોય ને તો આપણે અન્વય વર્તતા હોય તો ઓલા વ્યતિરેક દર્શન ન થાય. આપણે વ્યતિરેક થાય ને તો વ્યતિરેક સ્વરૂપનું દર્શન થાય. એટલે આત્મા જુદો થયો અને મહારાજનું એ તેજમાં મહારાજનું એ સ્વરૂપ દિવ્ય મૂર્તિ મહારાજના દર્શન થયા.
પછી મહારાજે કીધું, ન્યાય મહારાજ પાછા મીંડ્યા સત્સંગ કરાવવા. એવું દિવ્ય દર્શન થયું, પોતાનું સ્વરૂપ જુદું દેખાણું. પછી મહારાજે કીધું, હવે તમારું સ્વરૂપ દેખો. મહારાજને પાછા બીજા ભાવથી દેખાડવું છે. એટલે આ અલૈયા ભક્ત હતા, એમને પોતાના પૂર્વજન્મનું જ્ઞાન થયું. અને પૂર્વજન્મમાં એ મોટા યોગી હતા, બહુ પ્રસિદ્ધ યોગી, મોટા યોગી. એનું દર્શન એને થયું, પોતાના સ્વરૂપની ભાન થયું. એટલે મનમાં એમ થયું કે હું આ સંકલ્પ વિકલ્પ રૂપ થઈ અને ક્યાં ચિથરા ફાડું છું. પોતે આત્મા રૂપ થઈ અને સંકલ્પ ઉપર રીસ ચડાવી ને મહારાજની કૃપાથી યોગાનળ અગ્નિ, યોગ અગ્નિ દ્વારા અસત સંકલ્પોને બાળી નાખ્યા. આ બધું આ યોગ પ્રકરણ છે. મહારાજે વાત કરી એ તો આપણે લખેલું વાંચી છે અહીંયા, પણ મહારાજ એને પોતાને એવું જ્ઞાન થયું અને યોગ અગ્નિથી પોતાના અસત સંકલ્પોને બાળી નાખ્યા. એને એમ થયું કે આ ચિથરા હું ક્યાં ફાડું છું, હું કોણ? પોતાના સ્વરૂપનું જ્ઞાન થયું. આપણે પણ આવો અભ્યાસ તો કરવો જોઈએ કે આ દેહથી આપણે જુદા છીએ, સૂક્ષ્મ શરીરથી મનથી જુદા છીએ, આપણો આત્મા. પણ આ બધું ક્યારે થાય? ભગવાનનો મહિમા સમજાય ને ત્યારે પોતાના આત્માનું દર્શન થાય છે. ભગવાનની ઉપાસના વિના થતું નથી. મહારાજ કે અમે એવો કોઈ જોયો નથી, પણ ભગવાનની ઉપાસના આ મહારાજ મળ્યા છે ને એટલે આપણે ધારશું ને તો થશે, ન થાય એવું નથી. આ એની દયાથી થાય છે. આપણે એવું જ ધારી કે એ મહારાજ જે ઓલા આંબલા નીચે મહારાજ બેઠા હતા ને બેઠકે આંબા નીચે, એ જ મહારાજે આ વચનામૃતો કીધા છે. એ જ મહારાજ આ કહર ભગતને, અલૈયા ભગતને વાત કરે છે મહારાજ. આપણે એને ધારી મનન કરી અને થોડુંક હૃદયમાં ધારીએ તો જરૂર થાય. અસત સંકલ્પને એને બાળી નાખ્યા અને પાછા દેહમાં આવ્યા. એ તો મહારાજ સામે જ બેઠા છે. એકદમ મહારાજને હાથ જોડ્યા અને સ્તુતિ કરી અને હેતે કરી વારંવાર હિહોરા કરી મહારાજને બકીઓ લીધી.
પછી ભાવથી ભેટ્યા અને પોતાના પૂર્વજન્મનું જ્ઞાન સાંભળ્યું અને બોલ્યા, હે મહારાજ, એ વખતે મેં મારા ગુરુનો અભાવ લીધો હતો કે યોગીને શું સ્ત્રી અને શું પૈસો, પણ એ એના ગુરુ એ વખતે સમર્થ હતા, એનો મેં અભાવ લીધો હતો, એટલે મહારાજ આ માયા મને અત્યારે નડી. આ કોઈના અભાવ લેવાય તો બહુ નડે હો. એમાં એવા ભગવત ભક્ત એનો અભાવ એ આ જીવને જ્ઞાન થવા દે નહીં. અને એ જે દોષ છે ને, આ જીવને ભગવાનને માર્ગે જતા બહુ નડે છે કે ભગવાનના ભક્તનો અભાવ, એનો દોષ. મહારાજે કીધું એનો ગુણ લે ને, નિર્દોષ જાણે તો પોતે નિર્દોષ થઈ જાય એવું કીધું. પણ આ ભગત આમ તો આવા આ લૈયા ભક્તને આ મહારાજનો યોગ થયો કે એક જન્મનું ન હોય. પૂર્વે આગળના પ્રસંગમાં પણ આપણે વાત કરી છે આ લૈયા ભગતની કે પૂર્વે કોણ હતા. એટલે મહારાજને એકદમ આમ દિલગીર થઈ ગયા, પ્રાર્થના કરી અને પોતે આ માયા નડીને અત્યારે પેલા અભાવ લીધો તો અત્યારે નડી. એટલે એમણે એમ કીધું, મહારાજ આ માયા મને નડી, પોતાનું જ્ઞાન થઈ ગયું. એટલે પોતે ઉઠી અને અહીંયા જમીનમાં જ લક્ષ્મીવાડીમાં જ કામ કરતા હતા, વાડી સંભાળતા ને દાદા ખાચરની. ત્યાં થોડેક આગળ જઈને એક કળશિયામાં રૂપિયા ડાયટા હતા. ત્યારે ક્યાં બેંક હતી, કંઈક વળી ભેગું લાવ્યા હશે, કંઈક ભેગું થયું હશે તો એ રૂપિયા કળશિયામાં ડાયટા હશે. ત્યારે ત્યાં જ ઊભા થઈને એ જ વખતે આઘેરા જઈ થોડુંક નિશાન હોય એનું ખોદીને એ કળશિયો રૂપિયા ભળેલો કળશિયો મહારાજ પાસે લાવી મહારાજના ચરણમાં કર્યો ઢગલો અને આંખમાંથી દડ દડ આંસુ હાલ્યા જાય અને એકદમ દિલગીર થઈ ગયા. ત્યારે મહારાજ બોલ્યા કે હે ભક્ત, આજથી જ્યાં અમે ત્યાં તને રાખશું, બસ. બોલું થોડુંક બંધન રાખ્યું હતું ને, પછી તો આગળ આપણે પ્રસંગ કાલે વાત કરશું કે આ ભગત બીજા પાર્ષદો હતા ને એને કીધું કોઈ રૂપિયા ન રાખવા, પછી બધે લઈ આવ્યા, થોડા થોડા રાખ્યા હતા ને લઈ આવ્યા. પાળા હોય એટલે અડધા સાધુ જેવા હોય એટલે કદાચ રાખતા હશે. સાંખ્ય યોગી હતા, સાંખ્ય.
પણ એ અલૈયા કર એટલે અલૈયા ભક્ત મહારાજની પાસે લાવીને રૂપિયાનો ઢગલો કર્યો. પછી અલૈયા ભગત ખાટલો મગાવી અને ઉપર ગોદડું નાખી અને ઘોડીનો ઘાસિયો નાખ્યો. અમે પરસોત્તમભાઈને પૂછ્યું કે આ ઘાસિયો હું? એટલે કે ઘોડી ઉપરના ભાગમાં પેલા જે પાથરવાનો હોય એને ઘાસિયો કે, પછી એની ઉપર દળી આવે એટલે ઓલી ગાદલી, એટલે ઘાસિયો થોડોક આમ મોટો હોય, એ તો ખાટલા ઉપર ગોદડું તો નાખ્યું છે પણ થોડુંક પાતળું પડે એટલે પાછો ઘાસિયો લાવીને માથે નાખ્યો. અને મહારાજ સૂતા અને એ અલૈયો ભક્ત પગ દાબવા માંડ્યા, મહારાજના પગ ચાંપવા માંડ્યા આંબા હેઠે. આપણે આ ચરિત્ર સંભાળતા સંભાળતા થોડાક પગ દાબવા અને મહારાજને કહેવું, મહારાજ અમે કાંઈ બધુંય તમારા ચરણમાં તો ઢગલો નહીં કરી દઈ, ગ્રહસ્થ છે એ તો ત્યાગી હતા, પણ મહારાજ અમને આસક્તિ ન રહે એવું ધ્યાન રાખજો, તમારી મૂર્તિમાં અમને હેત થાય, અમે થોડાક દ્રષ્ટા બની અને આને જોઈ જોઈ એમાં બંધાઈ નહીં, એમાં તણાઈ નહીં, હે દ્રષ્ટા થઈ અને મહારાજ તમારામાં અમને પ્રીતિ થાય, તમારા અમને સંકલ્પો થયા રાખે એવી મહારાજ દયા કરજો, એવી મહારાજને પ્રાર્થના કરવી. અલૈયા ભગત મહારાજના આમ પગ ચાંપતા હતા. પછી મહારાજે કીધું કે અમને છે ને હમણાં ઊંઘ નથી થઈ આ 2 દિવસથી, તો આજે સાંજ સુધી અમને સુવા દેજે, 2 ઘડી દિવસ રહે ને ત્યારે જગાડજો. એમ કહી મહારાજ પોઢ્યા. પછી 2 ઘડી દિવસ રહ્યો ત્યારે જાગ્યા અને દરબારમાં પધાર્યા, દાદા ખાચરના દરબારગઢમાં. મહારાજને પાછું લક્ષ્મીબાડીમાં એમને રાખતા નહીં. મહારાજ ક્યાં આવ્યા? દાદાના દરબારમાં પધાર્યા. ત્યાં વાસુદેવ નારાયણને ઓરડે રીંગણાનું અને વડીનું શાક. તમે વડીનું શાક જીમા છો? પણ હવે એ આગળ કહેવું, એક ચરિત્ર આગળ વડીના શાક ન આવે, મહારાજે પોતે બનાવ્યું છે એટલે એ કાલે કહેવું. રીંગણાનું અને વડીનું શાક અને દહીં ને પાપડ મહારાજ જેમાં વાસુદેવ નારાયણના ઓરડે લાડુબા જીવુબા થાળ કરી રાખ્યા હશે મહારાજ જેમાં. પછી એ પ્રસાદી મહારાજે અલૈયા ભક્તને આપી. આજ મહારાજ આખો દી રાજી છે અલૈયા ભગત ઉપર. અને મહારાજની એવી સેવા કરી, મહારાજે દર્શન એવું કરાવ્યું.
અને પછી મુક્તાનંદ સ્વામી પાસે ત્યાં સ્વામી આવ્યા, એટલે મહારાજે મુક્તાનંદ સ્વામી પાસે અલૈયા ભક્તની તમામ વાત કહી દેખાડી. આજ એને જે દેખાડ્યું એ પૂર્વજન્મના હું હતા, શું કર્યું, એ બધી વાત મહારાજે મુક્તાનંદ સ્વામીને કહી દેખાડી. આવી રીતે અલૌકિક ચરિત્ર કરી મહારાજે અલૈયા ભક્તની સ્થિતિ સૌને જણાવી કે આ અલૈયા ભગતની કેવી સ્થિતિ છે. એ પોતાના ગાઢ સંકલ્પને જાણનારા હતા, એવા જ્ઞાની હતા, પૂર્વના એવા યોગી હતા. મહારાજનો એમને એવો સાક્ષાત્કાર હતો. એ પોતે મહારાજનું પહેલું દર્શન થયું ત્યારે સમાધિ થઈ અને પછી એનું કુંડળ ગામ હતું, એ કાઠી દરબાર મહારાજની સાથે નીકળી ગયા અને જીવનભર મહારાજની સાથે રહ્યા હતા. સહજાનંદ સ્વામી મહારાજ.